નાથ હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ હું આવું શરણે તમારા, જીવન
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય છઠ્ઠા વચનમાં આપણે એવી રીતે વાંચીએ છીએ કે જે દેહથી જન્મેલું છે તે દેહ છે અને જે આત્માથી જન્મેલું છે તે આત્મા છે. દેવ આત્મા છે અને તેમની આ જ ઈચ્છા છે કે જેઓ તેને ભજે છે તેઓએ આત્માથી તથા સત્યતાથી તેનું ભજન કરવું જોઈએ. પરંતુ માણસ તો પોતાના અપરાધ અને પાપના કારણે મરણ પામેલ છે, એટલે કે માણસની આત્માનો દેવ સાથે કોઈ પણ રીતે સંબંધ નથી. માણસના વિચાર, વર્તન, કાર્યો બધું જ દેવની ઈચ્છા અને તેમના દ્વારા માણસ માટે નક્કી કરેલા નૈતિક મૂલ્યોની વિરુદ્ધ છે. આવા પાપી માણસ માટે દેવ સાથે સમાધાન કરવું શક્ય છે. આ ત્યારે જ શક્ય છે જ્યારે તેના પાપો માફ કરવામાં આવશે અને તે દેવ સાથે સમાધાન કરશે. આને આપણે આત્મિક જન્મ કહીએ છીએ. આ જ પ્રમાણે થવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે માનવ દેહ ધારણ કર્યો. માણસના પાપોની સજા તેમણે પોતે જ ભોગવી હતી. પરમેશ્વરના ક્રોધને શાંત કરવામાં આવ્યો છે. હવે જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરીને પોતાના જીવનમાં પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરે છે તે તારણ પામે છે. હવે તે માત્ર શારીરિક જન્મને જ નહીં, પરંતુ તેના આત્મિક જન્મને પ્રાપ્ત કરે છે. આ જ પ્રમાણે કરવા માટે પરમેશ્વર તમને સહાય કરે. આભાર.
અર્પણ તુજને કરવા. સઘળું મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા, પ્રેમ સાગર.